Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. આજનો ટોપિક છે ગુજરાતનો ઇતિહાસ. ગુજરાતના ઇતિહાસના ટોપ 20 એમસીક્યુ આપણે જોઈશું. ક્વેશ્ચન જોઈશું. ક્વેશ્ચન પહેલું છે, ગુજરાતમાં મરાઠાઓની કાયમી સત્તા કયા શહેરમાં રહી હતી? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે સુરત, ઓપ્શન બી છે અમદાવાદ, ઓપ્શન સી છે વડોદરા કે ઓપ્શન ડી દાહોદ. સાચો જવાબ આવશે ઓપ્શન સી વડોદરા. મરાઠાઓની કાયમી સત્તા વડોદરા શહેરમાં રહી હતી. પ્રશ્ન બીજો છે, વડોદરા રાજ્યના છેલ્લા રાજવી કોણ હતા? ઓપ્શન છે એ ફતેહસિંહરાવ ગાયકવાડ, ઓપ્શન બી પ્રતાપસિંહ ગાયકવાડ, ઓપ્શન સી સયાજીરાવ ગાયકવાડ કે ઓપ્શન ડી મલ્હારરાવ ગાયકવાડ. સાચો જવાબ આવશે ઓપ્શન બી પ્રતાપસિંહ રાવ ગાયકવાડ, જે વડોદરા રાજ્યના છેલ્લા રાજવી હતા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, વડોદરા જીતનાર પ્રથમ મરાઠા સરદાર કોણ હતા? ઓપ્શન એ છે સયાજીરાવ ગાયકવાડ, ઓપ્શન બી છે ફતેહસિંહરાવ ગાયકવાડ, ઓપ્શન સી છે દાયાજીરાવ ગાયકવાડ કે ઓપ્શન ડી ત્રણમાંથી એક પણ નહીં. સાચો જવાબ આવશે ઓપ્શન બી ફતેહસિંહરાવ ગાયકવાડ, જે વડોદરા જીતનાર પ્રથમ મરાઠા સરદાર હતા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતમાં સૌપ્રથમ કયા મુઘલ બાદશાહે સત્તા સ્થાપી હતી? ઓપ્શન એ છે અકબર, ઓપ્શન બી છે હુમાયુ, ઓપ્શન સી છે જહાંગીર કે ઓપ્શન ડી બાબર. સાચો જવાબ આવશે option A Akbar. Next question છે, બાદશાહ અકબરના સમયમાં ગુજરાતમાં કઈ સંવત શરૂ થઈ હતી? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે હિજરી સંવત, ઓપ્શન બી છે અકબરી સંવત, ઓપ્શન સી છે ઇલાહી સંવત કે ઓપ્શન ડી ત્રણમાંથી એક પણ નહીં. સાચો જવાબ આવશે ઓપ્શન સી ઇલાહી સંવત. બાદશાહ અકબરના સમયમાં ઇલાહી સંવત ગુજરાતમાં શરૂ થઈ હતી. પ્રશ્ન છઠ્ઠો છે, ગિરનાર પર્વતનું પૌરાણિક નામ શું છે? ઓપ્શન એ છે ગિરિનગર, ઓપ્શન બી છે આનર્ત, ઓપ્શન સી છે રેવતક કે ઓપ્શન ડી શર્યાતિ. સાચો જવાબ આવશે ઓપ્શન સી રેવતક. ગિરનાર પર્વતનું પૌરાણિક નામ રેવતક હતું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ચિત્તરની લડાઈ કયા વર્ષે થઈ હતી? ઓપ્શન એ છે ઈસવીસન 1790માં, ઓપ્શન બી છે ઈસવીસન 1791માં, ઓપ્શન સી છે ઈસવીસન 1793માં કે ઓપ્શન ડી ઈસવીસન 1795માં. સાચો જવાબ આવશે ઓપ્શન સી ઈસવીસન 1793માં ચિત્તરની લડાઈ થઈ હતી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, રાજ્યની સૌપ્રથમ ભક્તિનગર ઔદ્યોગિક વસાહત કયા સ્થપાઈ હતી?
ઓપ્શન એ છે રાજકોટ, ઓપ્શન બી છે અંકલેશ્વર, ઓપ્શન સી છે વડોદરા કે ઓપ્શન ડી વાપી. સાચો જવાબ આવશે ઓપ્શન એ રાજકોટ. રાજ્યની સૌપ્રથમ ભક્તિનગર ઔદ્યોગિક વસાહત રાજકોટ શહેરમાં સ્થપાઈ હતી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, સરદાર સત્યાગ્રહ ક્યારે થયો હતો? ઓપ્શન એ છે ઈસવીસન 1919માં, ઓપ્શન બી છે ઈસવીસન 1922માં, ઓપ્શન સી છે ઈસવીસન 1921માં કે ઓપ્શન ડી ઈસવીસન 1924માં. સાચો જવાબ આવશે ઓપ્શન બી ઈસવીસન 1922માં સરદાર સત્યાગ્રહ થયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, 1930માં ગુજરાતના બનેલા કયા બનાવે આખા વિશ્વનું ધ્યાન એ તરફ ખેંચ્યું હતું? ઓપ્શન એ છે સાબરમતી આશ્રમની સ્થાપના, ઓપ્શન બી છે દાંડીકૂચ, ઓપ્શન સી છે મહાગુજરાત આંદોલન કે ઓપ્શન ડી અસહકારનું આંદોલન. સાચો જવાબ આવશે ઓપ્શન બી દાંડીકૂચ. 1930માં દાંડીકૂચ ગાંધી બાપુએ શરૂ કરી હતી, જેને આખા વિશ્વનું ધ્યાન ગુજરાત તરફ ખેંચ્યું હતું. પ્રશ્ન 11મો છે, નીચેની સંસ્થાઓમાં કઈ સંસ્થા ગાંધીજી સાથે સંકળાયેલ ન હતી? ઓપ્શન એ છે વિશ્વભારતી, ઓપ્શન બી છે ફિનિક્સ આશ્રમ, ઓપ્શન સી છે સાબરમતી આશ્રમ કે ઓપ્શન ડી સેવાગ્રામ આશ્રમ. સાચો જવાબ આવશે ઓપ્શન એ વિશ્વ ભારતી, જે ગાંધીજી સાથે સંકળાયેલ નથી. બાકીની બધી સંસ્થાઓ ગાંધીજી સાથે સંકળાયેલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, કયા રાજાના સમયથી ગુજરાત માટે ગુર્જર શબ્દ પ્રચલિત થયો હતો? ઓપ્શન એ છે કુમારપાળ સોલંકી, ઓપ્શન બી છે વનરાજ ચાવડો, ઓપ્શન સી છે સિદ્ધરાજ જયસિંહ કે ઓપ્શન ડી મૂળરાજ સોલંકી. સાચો જવાબ આવશે સોલંકી વંશના રાજા સિદ્ધરાજ જયસિંહના સમયથી ગુજરાત માટે ગુર્જર શબ્દ પ્રચલિત થયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, ચાપો વાણિયો કયા રાજાનો પ્રધાન બન્યો હતો? ઓપ્શન એ છે વનરાજ ચાવડાનો, ઓપ્શન બી છે ભીમદેવ સોલંકીનો, ઓપ્શન સી છે મૂળરાજ સોલંકીનો કે ઓપ્શન ડી સિદ્ધરાજ જયસિંહનો. સાચો જવાબ આવશે ઓપ્શન એ વનરાજ ચાવડાનો ચાપો વાણિયો પ્રધાન બન્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, ગુજરાતના સંત સુલતાન તરીકે કોણ જાણીતું છે? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે મોહમ્મદ બેગડો, ઓપ્શન બી છે મુઝફ્ફર શાહ પહેલો, ઓપ્શન સી છે અહમદ શાહ પહેલો કે ઓપ્શન ડી મુઝફ્ફર શાહ બીજો. સાચો જવાબ આવશે ઓપ્શન ડી મુઝફ્ફર શાહ બીજો, જે ગુજરાતના સંત સુલતાન તરીકે જાણીતા છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, ગુજરાતનો પૌરાણિક ઇતિહાસ કોના સમયથી શરૂ થાય છે? ઓપ્શન એ છે શર્યાતિ, ઓપ્શન બી છે મનુ, ઓપ્શન સી છે આનર્ત કે ઓપ્શન ડી પરાશર મુનિ. સાચો જવાબ આવશે ઓપ્શન એ શર્યાતિ. શર્યાતિથી ગુજરાતનો પૌરાણિક ઇતિહાસ શરૂ થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, પૌરાણિક ગુજરાતમાં કયો પ્રદેશ આનર્તના નામે ઓળખાતો હતો? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે દ્વારકા, ઓપ્શન બી છે મહી અને રેવા વચ્ચેનો પ્રદેશ, ઓપ્શન સી છે સૌરાષ્ટ્ર અને ગુજરાતનો ઉત્તર ભાગ કે ઓપ્શન ડી દક્ષિણ ગુજરાત. સાચો જવાબ આવશે ઓપ્શન સી સૌરાષ્ટ્ર અને ગુજરાતનો ઉત્તર ભાગ, જે આનર્ત પ્રદેશના નામે ઓળખાતો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. હાલમાં ગુજરાતના કયા પૌરાણિક નગરના કેટલાક અવશેષ સમુદ્ર તળિયેથી મળ્યા છે? ઓપ્શન છે A Lothal, option B Girnar, option C Dwarka કે ઓપ્શન ડી કંડલા. સાચો જવાબ આવશે ઓપ્શન સી દ્વારકા, જ્યાં પૌરાણિક નગરના કેટલાક અવશેષ સમુદ્ર તળિયેથી મળ્યા છે. પહેલાંની જે દ્વારકા નગરી હતી તેના અવશેષ દરિયા કિનારામાંથી મળેલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતના પ્રાચીન ઇતિહાસનું સંશોધન કરનાર વિદ્વાનોમાંથી નીચે પૈકી કોનો સમાવેશ થતો નથી? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે ડોક્ટર હસમુખ સાંકળિયા, ઓપ્શન બી છે ડોક્ટર હરિપ્રસાદ શાસ્ત્રી, ઓપ્શન સી છે જેમ્સ પ્રિન્સેપ કે ઓપ્શન ડી કનિંગહામ. સાચો જવાબ આવશે ઓપ્શન ડી કનિંગહામ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, રુદ્ર મહાલય બાંધવાનું કામ કયા રાજાએ શરૂ કરાવ્યું હતું? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે મૂળરાજ સોલંકી, ઓપ્શન બી છે ભીમદેવ, ઓપ્શન સી છે સિદ્ધરાજ જયસિંહ કે ઓપ્શન ડી કુમારપાળ સોલંકી. સાચો જવાબ આવશે ઓપ્શન એ મૂળરાજ સોલંકી. મૂળરાજ સોલંકી પ્રથમે રુદ્ર મહાલય બાંધવાનું કામ શરૂ કર્યું હતું. સોલંકી વંશ ગુજરાતનો સુવર્ણ વંશ ગણાય છે. સોલંકી વંશના રાજાઓના સમયમાં ગુજરાત સુવર્ણ યુગ તરીકે પ્રખ્યાત થયું હતું. લાસ્ટ ક્વેશ્ચન જોઈશું. મૌર્યકાળમાં ગુજરાતનું પાટનગર કયું હતું? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે ગિરનાર, ઓપ્શન બી છે દ્વારકા, ઓપ્શન સી છે ખંભાત કે ઓપ્શન ડી પાટણ. સાચો જવાબ આવશે ઓપ્શન એ ગિરનાર, જે મૌર્યકાળમાં ગુજરાતનું પાટનગર હતું.